અરે તમારી જાતના સાલાવ ખદડાવ, તમારામાં દમ હોય તો હામી સાથીએ મોરે મોરો મારી દો, ખબર પડે.
એ આમાં જોયું ભાથાય કૌરવો ને રાવણ, પછી લાવી દેવું એનું રે નિવારણ. યુદ્ધ એ જ કલ્યાણ, બોલે મારો નારાયણ.
ઉપર ચડાવું છું યાર. હા, અને હું બીજા હારે નથી લપુ કરતો, તમારી યાર કોઈ દી એવું હોય? અને હોણ તો હવે 2025. સાગર દાંત કાઢ. હા, પણ આ બધો આનંદ છે હો. આપણે બીજું કાંઈ એમાં કોઈનું કાંઈ આપણને કોઈ લેના દેના નથી. હું તો મારી મોજમાં જીવવા વાળો માણસ છું ભાઈ. હા, હાવજ હાયલો જતો હોય તો એ કઈ દુનિયાની સામે આમ આજુબાજુ જોવે નહીં કે શું કરે, ગલુડિયા જે કરતા હોય કરે, એમાં આપણને શું ફેર પડે છે? હા, તો જાત કમાણી કરીને ખાય ઈ સિંહની જાત, ભૂખો રે પણ ખડ નો ખાય ઈ સિંહની જાત. અને એક બહુ સરસ કવિતાની દાદ બાપુની છેલ્લી પંક્તિ એમાં બહુ સરસ, એકલા બેહીન ખાય બીજા કોક, પણ જેની થાળીમાં કંઈક ધરાય ઈ સિંહની જાત. અરે મારી બાપુના થાળીમાં કંઈક ધરાય છે તો એમાં મને શું વાંધો હોય ભાઈ? હા, ભલે ને ખાતા, બધા આનંદ કરે, બધાનો પરિવાર છે, મોજથી જીવે. આજના આ આનંદમાં હોનબાઈમાની બીજમાં આજ માત્ર ને માત્ર જે કાંઈ આપણે બોલ્યા છે એ માતાજીને કાં તો રાજી કરવા, એની ચેતનાને આપણે એની ચેતના પાસેથી આશીર્વાદ મેળવા કે ખાલી આનંદ કરવા. એટલે કોઈ માથું લગાડતા નહીં. તમે મારા છો ને હું તમારો છું. એટલે આ બધી જે હુવાણ હતી નિખાલસ હુવાણ હતી, એટલે કોઈ એવું ન રાખતા કે ભાઈ જાણી જોઈને આમ કર્યું ને આમ કર્યું. ના ના, માત્ર હુવાણ હુવાણ અને બોલો હનુમાન માત કી, મોગલ માત કી. અને પછી ઓલી સિસ્ટમ તો છે નહીં, કાલ ક્લિપ ગમે એવી કદાચ બને તો. ઓહો હો, હમણાં સાગર મને કહેતો હતો કે હવે 2025 થી શાંતિ છે અમુક રીતે.
અને કોઈએ નહોતું કીધું ફલાણો મને કહેતો હતો તું ઊંચો હાથ કરીને, કોઈ આમાં હતા જ નહીં, એને જ ઉપાડો હતો. એટલે ઓલો બિચારો હાથે ઊંચો નથી કરતો, હું બેઠો છું, હવે તું તારું ધ્યાન રાખ ને યાર. આ મારી ઓપનમાં ચેલેન્જ છે તને. આ ફિલોસોફી બંધ કરી દે ભાઈ. માયક હાથમાં ગમે ત્યાં કોકનું આયોજન, કોકના મંડપ, કોકના ગાડલા, કોકના માયક, અને ક્યાં દાદાગીરી કરવાની જરૂર છે? આ ઓપન ચેલેન્જ છે મારી આ માધ્યમથી કે જ્યાં પેટમાં દુખતું હોય, જે રીતે દુખતું હોય, તન મન ધન અને અહીંથી માતાજીને સમજો હામો હામયું કરવાનો હાલું તો બસ.
ફૂલ તૈયારી છે, મોરે મોરો આવવા દો અને મોરો મારો મારી સામે સામે મોરો આપી અને પછી માપી લઈએ આપણે કોણ કેટલા પાણીમાં છે. યાર, શું રોજ ઉઠી નાહકના યારા ગામના છોકરા બગાડો છો? હાલવા દે ત્રાગરાજ. અને મેં એમ કીધું તું સિલેક્ટેડ ડાયરા હું કરીશ, ત્યાં તો અમુક આવી ગયા, અમે 2025માં કેટલાયને શાંત કરાવ્યા છે. એટલે આ તમારી કોઈ જાગીર છે? આ કોઈની જાગીર છે? આ તો દેવાયત ખવડ છે, કાલ બીજું આવે. હવે હું વટથી કહું છું કે શ્વાસ હાલે અને મારી માની દયા હોય ત્યાં સુધી તમારી સામે લડવું છે મારે. પેલા એવું હતું સિલેક્ટેડ કરવા છે આપણે, બાકી જય માતાજી રાજીનામું દઈ દેવું છે. પણ મને લાગે છે આમને એમ થઈ ગયું હવે મેદાન ખાલી છે, એમ થોડા ચોકા છક્કા મારવા દઉં યાર.
આજના આ આનંદમાં હોનબાઈ માની બીજમાં આજ માત્ર ને માત્ર જે કાંઈ આપણે બોલ્યા છે એ માતાજીને કાં તો રાજી કરવા, એની ચેતનાને આપણે એની ચેતના પાસેથી આશીર્વાદ મેળવા કે ખાલી આનંદ કરવા. એટલે કોઈ માથું લગાડતા નહીં. તમે મારા છો ને હું તમારો છું. એટલે આ બધી જે હુવાણ હતી નિખાલસ હુવાણ હતી, એટલે કોઈ એવું ન રાખતા કે ભાઈ જાણી જોઈને આમ કર્યું ને આમ કર્યું. ના ના, માત્ર હુવાણ હુવાણ. અને બોલો હનુમાન માત કી.